સુરતના પલસાણા વિસ્તારમાં અકસ્માતની ઘટના સામે આવી છે. સુરત અને જિલ્લામાં અકસ્માતની ઘટનાઓ રોકવા ટ્રાફિક પોલીસ નિષ્ફળ નીવડી છે, ત્યારે પલસાણામાં મોપેડ ચાલક યુવકને ટ્રક ચાલકે પાછળથી ટક્કર મારતા ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી યુવકને સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં યુવકનું ટૂંકી સારવાર બાદ મૃત્યુ નિપજ્યું હતું. પલસાણા નાયડા પેટ્રોલ પંપ પાસે પસાર થતા ટ્રક ચાલકે અડફેટે લેતા ગણેશ ધનસુખભાઈ રાઠોડનું મૃત્યુ થયું હતું. ગણેશ પોતાના મિત્ર સાથે અન્ય મિત્રની બર્થડે પાર્ટીમાં જવા નીકળ્યો હતો, ત્યારે ટક્કર મારી ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. તો પલસાણા પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ મહેશ ધર્મેન્દ્ર નાયકા છે. ત્યાં મેં ઘરે હતો, પણ ઘરે હું ઉઈલો હતો. ત્યારબાદ મારો ભાઈ ઘરે જ હતો ને ઘરે મારા ભાઈને પેલી છોકરીઓ બોલાવવા આવી, તો મારા મમ્મી પણ ત્યાં જ હતી. મારા મમ્મીએ પણ ના પાડ્યું, એ ને નહીં લઈ જાઓ. તો પણ પેલી છોકરી બે ત્રણ વાર મારા ઘરે આવી ને એને લઈ ગયા કે મારી બર્થડે છે, કે આપણે ફરીને આવીએ, ઉધના જવાનું છે એમ કરીને ડાયરેક્ટ એ લોકો આપણે પલસાણા હાઈવે પર લઈ ગયા. ને એના પલસાણા હાઈવે પર ગાડી ડ્રાઇવિંગ આવડતી નથી, હાઈવે પર કોઈ દિવસ ડ્રાઇવિંગ કરી બી નથી. એ વેસ્મા ગામ પોલીસ ચોકી નાયરા પેટ્રોલ પંપની સામે એક્સિડન્ટ થયું છે.
કેટલી ઉંમર હતી, શું નામ હતું?
એનું ગણેશભાઈ ધનસુખભાઈ રાઠોડ, એની ઉંમર છે 19.
શું હવે તમારી માંગ છે અને ટેમ્પો ચાલક ભાગી ગયો છે?
ટેમ્પો ચાલક જ્યારે સ્પોટ પર એક્સિડન્ટ થયું ને તો એને માર્યો ને પેલા પબ્લિક લોકોએ, તો ત્યાંથી એ ભાગી ગયો. કાલે હું ત્યાં ગયેલો હતો વેસ્ટમાં, તો મને ત્યાં એવું સાંભળવામાં આવ્યું છે કે ટેમ્પોને એનું લાયસન્સ બધું જમા કરેલું છે.